આ વર્ષે તમને કેવું લાગે, આમાં કેટલું જીરું થશે?
આવું નવું રહે તો પંદર મણ જીરું થશે.
આની અંદર આપણે સ્કેલ રાખી છે તો લગભગ એક ફૂટની હાઈટ છે. અને એ નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો આજે આપણે જે વાત કરવાના છે અને આ વિડીયોમાં માહિતી લેવાના છે તે છે જીરુના પાકની. જો કે આ વર્ષે જીરુનું ખૂબ એવું વાવેતર થયું છે અને જીરું પકવવું તે આમ ગણતરી કરો એટલે લોઢાના ચણા ચાવવા બરાબર છે, કારણ કે જીરું કરવું અત્યારે બહુ અઘરું થઈ ગયું છે. એવામાં આજે આપણે જામકંડોરણા તાલુકાના બંધિયા ગામના પ્રગતિશીલ ખેડૂત એવા હસમુખભાઈની વાડીએ આવ્યા છે. અમને ફિલ્ડ છે જીરાનો અને તેમની આપણે જીરું એટલે આમ ગણતરી કરો તો એક નંબર ઊભું કહેવાય. તમે આવું જીરું લગભગ જોયું નહીં હોય. તો એવામાં આપણે તેમની પાસેથી જ માર્ગદર્શન અને માહિતી લેવાના છે કે ભાઈ આવું બધું આ જીરું છે, કેવી ટ્રીટમેન્ટ કરી છે, શું શું માવજત કરી છે અને આ બિયારણ કયું છે, દવા કયું છે, બધી માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. અને આપણી જોડે બીજા પણ ખેડૂત આવ્યા છે ગામમાંથી, તેમની પાસેથી થોડીક મુલાકાત માહિતી લેવું કે ભાઈ તેમને કેવું જીરું લાગ્યું. તો સૌપ્રથમ હર્ષુ આપણે હર્ષુભાઈ આપણું નામ જણાવશો અને ગામ જણાવશો.
મારું નામ હસમુખભાઈ
હસમુખભાઈ, બરાબર. કયું ગામ છે આપણું?
બંધિયા.
બંધિયા. હવે આપણે જે તમે આ જીરું વાવ્યું છે, કેટલા વીઘાનું જીરું છે?
ચાર વીઘાનું.
ચાર વીઘાનું જીરું છે, બરાબર. અને હવે આપણે વેરાયટી કઈ વાવી છે આમાં આપણે?
અવની એકસો અગિયાર.
બરાબર, અવની એકસો અગિયાર વેરાયટી વાવી છે. આપણે કોઈ કંપની કે કોઈ દવાની આપણે કોઈ ભલામણ કરતા નથી, પણ આ તો જસ્ટ માર્ગદર્શન માહિતી માટે આ વીડિયો બનાવી છે કે જેનાથી બીજા ખેડૂતને કોઈક નવી માહિતી મળે તે માટે છે. આપણે કોઈની એડવર્ટાઈઝ કરતા નથી. ત્યાર પછી આપણે આમાં દવાના કેટલા રાઉન્ડ લીધા છે?
સાત રાઉન્ડ.
સાત રાઉન્ડ એમને દવાના લીધા છે. અને જીરું એટલે કેટલા દિવસનું થયું અત્યારે?
બે મહિનો ને એક દિવસ.
બરાબર, એટલે એકસાઠ દિવસનું જીરું થઈ ગયું છે ને ઓલમોસ્ટ જોઈ શકો છો આપ જે પ્રમાણે આમ જીરું છે અને એમ કાંઈ ઘટે જ નહીં. એમ ગામમાં નંબર વન જીરું કહેવાય ને એવું જીરું અત્યારે ઊભું છે. તો હવે વાત કરવામાં આવે દવાની, તો આમાં તમે દવા કઈ કઈ છાંટી છે?
આપણે divyamrut અને profeno અને saaf પાવડર.
બરાબર, બરાબર, હા બરાબર. ટૂંકમાં આને નોર્મલ એવી દવા છાંટી છે, કોઈ હાઈ ડોઝે નથી માર્યા. અને હવે આપણી જોડે બીજા ફાર્મર છે, એમને પણ આપણે પૂછશું. આપણી જોડે બીજા પણ ખેડૂત આવ્યા છે, તેમને પૂછશું કે તમને આ જીરું લાગ્યું કેવું?
જીરું સારું છે, વેરાયટી સારી છે ને આ આવું જીરું આ ગામમાં ફર્સ્ટ નંબરનું ઘેર હોય છે.
બરાબર બરાબર. અને આપણે સ્કેલ ભેગી લઈ આવ્યા છે, એ તમને હું બતાવીશ, જોઈ શકો છો.
અને જો આ ફૂટ એકનું વર્લ્ડ છે આમાં.
અત્યારે આપણે આ સ્કેલ રાખી છે, જો ક્યારાની અંદર આપણે સ્કેલ રાખી છે તો લગભગ એક ફૂટની હાઈટ છે અને એ પણ આપણે અહીંયા માપી લીધું છે, કારણ કે બધા કહેતા હોય કે ભાઈ આ રીતનું છે ને આ રીતનું છે, પણ આપણે એમાં એના માટે પણ માપપટ્ટીથી જ માપેલ છે. હવે આપણે હસમુખભાઈ બીજે દેજો તેને.
થોડીક વધુ માહિતી માટે આપણે ગયા વર્ષે પણ તમારે જીરું હતું તો તમે કેટલા મણનો ઉતારો લીધો હતો?
ચૌદ મણનો.
ગયા વર્ષે જીરું હતું ચૌદ મણનો ઉતારો લીધો હતો અને આ વર્ષે તમને કેવું લાગે, આમાં કેટલું જીરું થશે?
આવું નવું રહે તો પંદર મણ જીરું થશે.
તો સાંભળી લેજો ખેડૂત મિત્રો, જો આ રીતનું જીરું રહેશે ને તો આમાં પંદર મણ ચોક્કસથી થાય. એટલે પંદર મણ એટલે હાઈસ્ટમાં હાઈટ થાય, એથી વધારે જીરું થાય નહીં. વધુમાં વધુ પંદર મણ ઇનફ થઈ જાય. ગમે એવી તમે સારવાર કરો, ઓલું કરો, તોય કરો, પણ પંદર મણથી વધારે જીરું થાય નહીં. એવામાં આ ફિલ્ડ અત્યારે ચાર વીઘાનો છે ને, એક ધારો આમાં તમે એમ છે ને કે થાળી ફેરવી લે એ ટાઈપનો ફિલ્ડ ઊભો છે અને જ્યાં જોવો ત્યાં એકદમ ગ્રીનરી છે. એટલે લગભગ આ વર્ષે પંદર મણ તો પાકું જ છે લગભગ. તો ખૂબ ખૂબ આભાર આપનો, તમે માહિતી અને માર્ગદર્શન અમારા ખેડૂત મિત્રો સુધી પહોંચાડી. અને અમારી ચેનલમાં જો તમે નવા હોય તો પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે બેલ આઇકન પણ દબાવી દેજો. જય હિન્દ, જય ભારત.